તો દુર્યોધનને આ બધી ચેષ્ટાઓ કેમ થઈ કે હું હસ્તિનાપુરનું રાજ્ય નહીં આપું? શું કામ થયું? તો કહે છે, જ્યારે દુર્યોધન ગાંધારીના ઉદરમાં હતા, નામ તો સુયોધન છે, પણ સંગદોષ થયો એટલે દુર્યોધન થયો. બાકી એણે યુધિષ્ઠિર મહારાજ કરતા પણ મોટા મોટા વૈષ્ણવી યજ્ઞો કર્યા છે. મહાભારતમાં લખ્યું છે કે દુર્યોધને મોટા મોટા યજ્ઞો કર્યા છે, ખૂબ દક્ષિણાઓ આપી છે, છતાં દુર્યોધન થયો કારણ સંગદોષ થયો. તો જ્યારે ગાંધારીના ઉદરમાં છે એ સમયે એના મનમાં વિચાર ચાલતો હતો કે મારો જ દીકરો હસ્તિનાપુરનો રાજ્ય રાજા થવો જોઈએ. અને એક રાજનીતિનો નિયમ છે, પરંપરા છે કે સૌથી મોટો દીકરો હોય એ રાજગાદીએ વારસામાં આવે. એટલે ગાંધારીના મનમાં એમ હતું કે મારો જ દીકરો રાજગાદી આવે, એવા વિચાર સાથે એણે સતત પોતાના ઉદરમાં રહેલા બાળકનું, ગર્ભનું એને પાલન પોષણ કર્યું. એટલે એ વિચારધારા દુર્યોધનમાં આવી અને દુર્યોધને કહ્યું કે હું હસ્તિનાપુરનું રાજ્ય નહીં આપું. તો એ હસ્તિનાપુરના રાજ્ય માટે થઈ અને યુદ્ધ થયું. એમાં પ્રભુની કૃપાથી પાંડવો જીત્યા છે. અને આ દુનિયામાં ભગવાનની કૃપા સિવાય તમે કશું જ મેળવી શકતા નથી. જ્યાં સુધી પ્રભુની કૃપા તમારા ઉપર ન થાય ત્યાં સુધી કશું પ્રાપ્ત ન થાય તમને, ચાહે એ લૌકિક હોય કે અલૌકિક હોય. તમને જે કાંઈ મળી રહ્યું છે એમાં સમજવું કે આમાં ઠાકોરજીનો કંઈક હાથ છે, આમાં પ્રભુની કંઈક ઈચ્છા લાગે છે. નથી મળી રહ્યું એમાં પણ સમજવું આમાં પ્રભુની ઈચ્છા લાગે છે, આમાં પ્રભુની મરજી લાગે છે. પણ કરુણા એ છે કે આપણને જે મળે એમાં આપણને એ દેખાય છે કે ભાઈ મેં કેટલી મહેનત કરી તઈ મળ્યું છે, અને ન મળે તો શું કહી, ભગવાનની ઈચ્છા નહીં હોય. અરે મળે તો તારો પુરુષાર્થ અને ન મળે તો ભગવાનની ઈચ્છા.
જે મળ્યું છે એ પણ પ્રભુની કૃપાથી મળ્યું છે અને જે નથી મળ્યું એ પણ પરમાત્માની મરજીથી જ નથી મળ્યું. આને સ્વીકારતા થઈ જાઓ. દુર્યોધનને ભગવાન જેવા ભગવાન સમજાવવા ગયા હતા કે તું રેવા દે, છતાં પણ દુર્યોધન નહોતો માન્યો. અને અંતે યુદ્ધ થયું તો ભગવાન સારથી બન્યા અને પરમાત્મા સારથી બની અને યુદ્ધને જીતાડે છે. યુદ્ધ જીતા. વૃકોદર સાથે યુદ્ધ જ્યારે થયું, દુર્યોધન અને ભીમનું જ્યારે યુદ્ધ થાય છે, એમાં ભગવાનના ઈશારે ભીમે દુર્યોધનની ઉરુઓને, જાંઘને તોડી નાખી અને એ ધરતી પર પડ્યો છે. ખૂબ કણસે છે, ખૂબ પોતે દુખી થઈ રહ્યો છે. સાંજનો સમય છે, અશ્વત્થામા આવે છે. અશ્વત્થામાએ દુર્યોધનને સાંત્વના બહુ આપી, પણ જેને ભીતરની આગ હોય ને એને બહારની ઠંડી કામ ન કરે કઈ. એટલા એટલા સારા વચનોથી અશ્વત્થામા એને સમજાવે છે કે જે થયું થયું, થવા દો, જે થઈ ગયું જવા દો હવે. પણ આપણી કહેવત છે કે સિંધરી બળી જાય પણ વળ ન જાય. મરવાનો સમય આવ્યો છે છતાં પણ હજી એમ થાય છે કે મને શાંતિ નહીં મળે. અશ્વત્થામાએ કહ્યું કે હવે તમે તમારા આત્માને શાંત આપી શાંત કરી દો, હવે જે થવાનું તો ભલે થઈ ગયું છે. શું જવાબ આપ્યો? જ્યાં સુધી પાંડવો જીવે છે ત્યાં સુધી મને શાંતિ નહીં મળે. આ દુનિયામાં હજી ઘણાય દુર્યોધન જીવે છો. બીજાને સુખી જોઈને જે દુખી થાય ને સમજવું હો દુર્યોધન માયલા. કોઈકનું સારું થતું હોય જોઈને પણ જો આપણી ભાવનાઓ સારી ન જાગે તો સમજવું આ દુર્યોધન માયલા.
આપણું સારું થાય એનો આપણને જેટલો આનંદ હોય, કદાચ આપણા દુશ્મનનું સારું થાય તો પણ એટલો જ આનંદ થાય, તો ઠાકોરજી તમારા ઉપર રાજી થાય. પણ આપણે તો બીજાનું સારું ન થવું જોઈએ. અરે તમારી સાથે રહેનારો માણસ તમારો દુશ્મન તો બહુ દૂર છે, તમારા મિત્રનું સારું થાય તો તમને આમ આનંદ નથી થતો. અશ્વત્થામાએ સાંત્વના આપી. દુર્યોધને કહ્યું કે પાંડવો જીવે છે ત્યાં સુધી હું સુખી નહીં રહું. અશ્વત્થામાએ પ્રતિજ્ઞા કરી દીધી કે જો પાંડવો મરી જતા હોય અને તને સુખ મળતું હોય તો તારા માટે પ્રિય હું કરીશ, પાંડવોને હું મારીશ, કાલ સવારનો સૂર્યોદય પાંચ પાંડવોને નહીં જોવા દઉં. અશ્વત્થામાએ પ્રતિજ્ઞા કરી લીધી, જાય છે. પછી વિચાર આવ્યો કે પાંડવોની સાથે હું યુદ્ધ તો નહીં કરી શકું, અર્જુન કરતા હું કાંઈ મોટો છું નહીં, તો શું કરવું? હવે એને ઊંઘમાં મારી નાખું, કપટથી તો કપટથી પણ મારી નાખું. એટલે એમણે યુક્તિ કરી કે રાત્રે સૂઈ જાય પછી મારવા છે. અશ્વત્થામા સિવાય કોઈને આ વાતની ખબર નહોતી. પાંડવોને તો અણસાર પણ નહોતો કે આવું થવાનું છે. રાત્રિનું ભોજન કરીને જ્યારે પોતે સૌ સુવા માટે જાય છે, એ સમયે ભગવાન આવીને કહે છે કે આપણે બહાર જવું છે ગંગા કિનારે. ભગવાનને એક વખત પ્રશ્ન ન કર્યો કે શું કામે જવું છે, કારણ પાંડવોને ખબર હતી કૃષ્ણ જે કાંઈ કરે છે મારા હારા માટે કરે છે. જેટલો પાંડવોને ભરોસો હતો ને ભગવાન આપણી હારે જે કરી રહ્યા છે સારું કરે છે, એટલો ભરોસો તમે રાખશો તો ક્યારેય તમારું ખરાબ નહીં થાય. હરિ જે કરશે મમ હિતનું, આ ભરોસો કદી જાય નહીં. હું હરિનો અને હરિ મારો રક્ષક, આ નિશ્ચય કોઈ દી બદલાય નહીં. હું હરિનો છું, હરિ મારો છે. ભગવાન પાંડવોને લઈને ગંગા ઘાટ ઉપર જાય છે. પાંડવોને નહોતી ખબર કે અશ્વત્થામા આવી યુક્તિ કરીને બેઠા છે, પણ સૌના મનની વાતને જાણનારા ભગવાનને તો ખબર હતી. અને પાંડવોનું અહિત થાય એ કૃષ્ણ ક્યારેય સહન ન કરી શકે.
એમાં પણ પરમાત્મા અર્જુનનું તો ખરાબ કરી જ ન શકે કોઈ. ઇન્દ્ર પાસે માગવાનો વારો આવ્યો તો ઇન્દ્ર પાસે અર્જુને માગ્યું કે મને એક શસ્ત્ર આપો, એવું મોટું દિવ્ય શસ્ત્ર મને આપો. અને ભગવાનને કીધું કે તમે પણ કેશવ માગી લો, વાસુદેવ તમે કંઈક માગી લો, તમને કંઈક આપું. અને ત્યારે ભગવાને કીધું કે તમારે ઇન્દ્ર મને આપવું હોય તો એટલું આપો કે આ કુંતાના પુત્રમાં મને ક્યારે પ્રેમ ઓછો ન થવો જોઈએ, અર્જુન પ્રત્યેની મારી લાગણીઓ ક્યારે બદલાઈ ન જાય, આવું મને આપો. તમે વિચાર કરો, કૃષ્ણ એમ કહેતા હોય કે અર્જુન પ્રત્યેની લાગણી મને બદલાઈ ન જાય તો કૃષ્ણને અર્જુન વાલો કેટલો હશે? અને એ અર્જુન વાલો હતો એટલા માટે જ કૃષ્ણ બહુ બધી જગ્યાએ ગેમ કરી ગયા છે. અને છતાંય આમ હાથમાં પાણી લઈને કીધું કે મેં ક્યાંય પણ મારા જીવનમાં ક્યાંય જો અનીતિ ન કરી હોય તો ઉતરાનો દીકરો સજીવન થાય. મહાભારતમાં લખ્યું છે પરીક્ષિત મહારાજ મૃત જન્મે છે અને મરેલા બાળકને લઈ અને માં કુંતા આદિ સૌ લોકો જાય છે. પ્રભુ, અમારો વંશ નથી રહ્યો, પાંડવોનો વંશજ હતો, આ મારી નાખ્યો, તમે સજીવન કરો. ભગવાન પાસે જ્યારે પ્રાર્થના કરે છે ને ત્યારે ઠાકોરજીએ એમ કહ્યું કે મેં મહાભારતના યુદ્ધમાં અને મારી જિંદગીમાં જો ક્યાંય અનીતિ ન કરી હોય તો આ બાળક જીવતો થાય. હવે વિચાર તો કરો, મેં ક્યારેય કોઈની હારે કપટ ન કર્યું હોય તો બાળક જીવતો થાય. પણ ભગવાન પાંડવોને લઈને જતા રહ્યા એનું એક જ કારણ હતું ને ખબર હતી અશ્વત્થામા આવી યુક્તિ લઈને બેઠો છે. તન કી જાને મન કી જાને, જાને ચિત કી ચોરી,
इनके आगे क्या छिपाए, जिनके हाथ में डोरी, जिनके हाथ में।
જિનકે હાથ મેં દોરી. જે આપણા તન અને મનની વાતોને સાંભળે છે, આપણા તન અને મનની વાતોને જાણે છે, એની પાસે તમે શું છીપાવો? કેટલું છીપાવશો?
આ દુનિયામાં બધા જ વ્યક્તિથી તમે અજાણ રહી અને કામ કરી શકો, એક પરમાત્મા અને એક તમે. આ દુનિયામાં બે વ્યક્તિ એવા છે કે કોઈ કામ એનાથી અજાણ ન હોય, એક તમારાથી અને એક ભગવાનથી. આ બેને તો ખબર જ હોય કે આવું કંઈક કામ કર્યું છે. તો પરમાત્મા પાંડવોને લઈને જતા રહ્યા, પણ જે જગ્યાએ પાંડવો સૂતા હતા એ જ જગ્યાએ દ્રૌપદીના પાંચ દીકરાઓ સૂઈ ગયેલા અને અશ્વત્થામાએ એને પાંડવો સમજીને મારી નાખ્યા. મસ્તક લઈ અને દુર્યોધન રાજી થાય એના માટે થઈ અને રાત્રિના સમયે મસ્તક લઈને જાય છે કે લે દુર્યોધન, સવાર તો બહુ દૂર છે, પાંડવો હવે સંસારમાં રહ્યા નથી. પાંડવો નથી રહ્યા? કોણે કહ્યું નથી રહ્યા? અરે હું કહું છું, મેં માર્યા. ક્ષણભર તો દુર્યોધને કહ્યું કે પાંડવોને મારવાના છો, અર્જુનને મારવાની વાત, અને આટલું જલ્દી? મને ભરોસો જ નથી. પાંચ મસ્તકો આગળ રાખ્યા, લે આ પાંચ મસ્તકો લઈને આવ્યો છું. એવા સમયે પાંચ મસ્તકોને જુએ છે અને પછી ખબર પડી કે આ તો પાંડવો નહીં, દ્રૌપદીના દીકરાઓ છે. દુર્યોધનને આ કાર્ય અપ્રિય લાગ્યું છે. તમે વિચાર કરો, ખરાબ માણસને કામ ખરાબ લાગે તે કામ કેટલું ખરાબ હશે. દુર્યોધનની વિચારધારામાં પણ એમ થયું કે આ વાત આ યોગ્ય નથી થયું તમારાથી, કારણ કે આવા નિંદનીય કર્મોની બધા જ લોકો નિંદા કરે છે. અશ્વત્થામાને પછતાવાનો પાર નથી રહ્યો કે શું થઈ ગયું. સવારનો વહેલો પરોઢ થયો. માં દ્રૌપદી એના દીકરાઓને જગાડવા જાય, પણ જે જગ્યાએ જુએ છે તો દીકરાઓના મસ્તક વિહોણા ધડ જોયા છે અને એ મસ્તક વિહોણા ધડને જોઈ અને દ્રૌપદી કલ્પાંત કરે છે. માતા શિશુનામ નિધનમ સુતાનામ નિશમ્ય ઘોરમ પરિતપ્યમાના.
તદા રુદદ્વાષ્પકલાકુલાક્ષી તાં સાન્ત્વયન્નાહ
ત્વયન્નાહ દ્રૌપદીની આંખમાંથી અશ્રુની ધારા વહે છે, કપાળ કૂટ્યું છે. આ શું થયું? માં કુંતા આવ્યા છે, એ પણ દુખી થયા. પાંચ પાંચ દીકરાઓના ધડ જોઈ અને દ્રૌપદીજી બેસી ગયા છે. આવા સમયે ભગવાન કૃષ્ણ પાંડવોને લઈ અને આવે છે. જ્યાં આવે છે એના પાંચ દીકરાઓના ધડ જોયા, મસ્તક વિહોણા દ્રૌપદીની આ હાલત જોઈ પૂછ્યું, આ કોણે કર્યું? સાંત્વના આપી છે. કોણે કર્યું આ? પણ દ્રૌપદીના મનને સાંત્વના મળે એટલા માટે અર્જુન બોલ્યા છે, તદા શુચસ્તે પ્રમૃજામિ ભદ્રે યદ્બ્રહ્મ બંધો શિરાતતાયિના ગાંડીવ મુક્તેર વિશિખે રૂપાહરે ત્વાક્રમ્ય યત્સ્નાસ્યસી દગ્ધપુત્ર. યદ બ્રહ્મબંધો શિર આતતાયિનઃ. હે પાંચાલી, હું તારા દીકરાઓના મારનારા આતાઈનું જો મસ્તક વાઢી લઈ અને એનો પાટલો બનાવીને તને એના પર બેસાડીને સ્નાન ન કરાવું તો મેં તારા આંસુ લૂછા ન કહેવાય. અર્જુને ત્યાં સુધી કીધું છે કે આપણા દીકરાઓની અંત્યેષ્ટિ પણ પછી કરીશું, કે જ્યારે હું તારા પાંચ દીકરાઓને હું મારનારા હત્યારાને મારું પછી. એના માટે શબ્દ વાપર્યો છે આતતાઈ. સંસારમાં આગ લગાડનારો, ચાહે એ કોઈના ઘરને હોય, ચાહે એ કોઈ કોઈના જીવનને હોય, આગ લગાડનારો. કારણ કે ઘણાની ટેવ હોય ફૂંક માર્યા કરવાની, ઘણાને ટેવ હોય આવી અહીંથી અહીં અહીંથી અહીં કરવાની. ક્યારેક ક્યારેક આપણને વિચાર આવે કે ફલાણા લોકો ઘરમાંથી બહાર નીકળતા નથી તો આખા ગામની એને ખબર હોય, અને સૌથી વધારે પાછી એને જ ખબર હોય. એને તમે ક્યારે બહાર જોવોય નહીં. તમે કોઈના જીવનમાં કોઈના ઘરને આગ લગાડનારો એ આતતાઈ છે. કોઈ માણસને ખરાબ વૃત્તિથી ઝેર આપી દેનારો માણસ આતતાઈ છે. ખરાબ દાનતથી હાથમાં શસ્ત્ર રાખે ને એ પણ આતતાઈ છે. કોઈનું ધન લૂંટી લે આતતાઈ છે. કોઈની ખેતર કોઈનું જમીન પડાવી લે આતતાઈ છે. કોઈની સ્ત્રીને છીનવી લે એ આતતાઈ છે. આ છ કર્મ કરનારો માણસ જેને શાસ્ત્રોએ આતતાઈ બતાવ્યો છે, અને દુનિયામાં બધાને છોડી દેવા જોઈએ, આતતાઈને છોડવો ન જોઈએ. ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે બધાને માફ કરી શકાય પણ આતતાઈને નહીં. બ્રાહ્મણ ક્ષમાને પાત્ર છે, પણ જો બ્રાહ્મણ આતતાઈ હોય તો એને પણ દંડ દેવો જોઈએ. ભગવાન કૃષ્ણ બોલ્યા છે. ભગવાન કૃષ્ણને સાથે લઈ અને અર્જુન જાય છે. ભગવાનને પૂછ્યું, પ્રભુ આ કોણે કર્યું છે? આ કોણે કર્યું? તારા ગુરુના દીકરા અશ્વત્થામાનું કર્મ છે. રથ હાંકીને લઈ જાય છે અને અશ્વત્થામા સાથે યુદ્ધ કરી અને દોરડાઓથી બાંધી અને પશુને જેમ બળદ ગાડાઓ સાથે પાછળ ઢસડીને લઈ આવે એમ અશ્વત્થામાને બાંધીને રથની પાછળ એને ઢસડીને લઈ આવે છે. માર્ગમાં ભગવાને કીધું કે તું આને જીવતો જવા દઈશ? મારી નાખ. ભગવાનને ખબર હતી હો કે આને મારવાનો નથી, પણ પરમાત્મા અર્જુનની અંદર રહેલા ગુણને તપાસતા હતા. અર્જુને કીધું, ના પ્રભુ નહીં, આને મારે દ્રૌપદી સુધી લઈ જવાનો છે. ભગવાન કહે છે, એલા ત્યાં જઈશ તારો વિચાર બદલી જશે, મારી નાખ. અર્જુન નથી માનતા, ના પ્રભુ આને મારીશ નહીં અહીંયા. ભગવાને કીધું તો બરાબર છે. આ વાત ઉપરથી યાદ રાખવું કે તમ ભગવાનને અર્જુન આટલા પ્રિય હતા તો એને કસોટી કરતા હતા, તો આપણે હજી અર્જુન જેટલા કદાચ પ્રિય નહીં હોઈએ તો ભગવાન થોડીક વધારે કસોટી કરશે. અને કસોટીમાં પાસ થાય ને, કસોટીમાં વધારે પડતા માર્ક લઈ આવે, એ વિદ્યાર્થી ગુરુજીને ગમે બહુ કે આ બરાબર છે.
પરમાત્માએ બહુ આગ્રહ કર્યો પણ અર્જુન મારતા નથી. આને જવા દો, આને મારીશ નહીં. પકડીને લઈને જાય છે. દ્રૌપદીને કીધું કે લે દ્રૌપદી, તારા પાંચ દીકરાના હત્યારાને પકડીને લાવ્યો છું. દ્રૌપદી આંખો ખોલી આમ જુએ છે, બહુ બધા લોકો ઊભા છો, પણ સૌથી વધારે જો કોઈને આતુરતા હોય કે દ્રૌપદી જોયા પછી શું કરે છે, તો કેવલ કૃષ્ણને હતી કે એના પાંચ દીકરાને મારી નાખનારા માણસને જોઈને દ્રૌપદી કરે છે શું? કૃષ્ણની આંખો ફાટી ગયો. કેમ? દ્રૌપદીએ અશ્વત્થામાને જોઈને બે હાથ જોડીને પ્રણામ કર્યા અને પોતાના પતિ અર્જુનને કહ્યું, મુશ્ચતા મુશ્ચતામેશ બ્રાહ્મણો નિતરામ ગુરુ. છોડી દો તમે આને. એક વાર નથી કીધું, મુશ્ચતામ મુશ્ચતામ એશ, છોડી દો તમે આને. એક વાર નહીં, હું દ્રઢતા સાથે કહું છું, બે વાર મૂકી દો, મૂકી દો. બ્રાહ્મણ છે, બ્રાહ્મણ તો આપણો જન્મથી ગુરુ છે, આને મારશો? જવા દો આને. ગુરુનો દીકરો છે. અરે ગુરુનો દીકરો છે એટલું નહીં, ગુરુ સ્વધામ ગમે થયા પછી એનો દીકરો જ આપણા માટે ગુરુ સ્થાને આવી ગયો. સયેશ ભગવાન દ્રોણ પ્રજા રૂપેણ વર્તતે.
તસ્યાત્મનોર્ધં પત્ન્યાસ્તે નાન્વગાદ્વીરસુઃ કૃપી.
ગુરુધામમાં ગયા પછીનો દીકરો આપણા માટે ગુરુ સ્થાને જ ગણાય, માટે તમે આને જવા દો. બ્રહ્મ હત્યાનું પાપ ન કરશો આપ. આને મારીને તમે એક માના આંસુ તમે લૂછી નથી શકતા અને બીજી માને રડાવવાના પ્રયત્ન કરો છો. હું તમને કહું છું, આને જવા દો.
મારો દિદસ્ય જનની ગૌતમી પતિદેવતા.
યથાહં મૃતવત્સારતા રોદિમ્ય શ્રુમુખી મુહુ.
માએ ધીરજ રાખીને કહ્યું કે આને છોડી દો તમે. અર્જુને ભગવાનને પૂછ્યું, પ્રભુ શું કરું? જો મારીશ તો બ્રહ્મ હત્યા. દુનિયામાં તમને ક્યાંય જવાબ ન મળે ત્યારે કૃષ્ણ પાસે વયા જાજો, કારણ તાળું ગમે એ હશે, ચાવી તો કનૈયાના નામને જ લાગવાની છે. આ યાદ રાખજો. આપણે હોટલમાં જઈએ તો બધાને અલગ અલગ ચાવી આપે, ખબર છે તમને? તમે હોટલમાં જાઓ તો તમારા રૂમની તમને ચાવી આપે, બીજાના રૂમની બીજાના ચાવી આપે, પણ હોટલવાળા પાસે એક માસ્ટર કી તો હોય જ. એમાં આ દુનિયામાં ચાવીઓ બહુ છે, પણ માસ્ટર કી એક જ છે, કૃષ્ણ આપણો. એ આપણી માસ્ટર કી છે. અને એ કી એવી છે, ગમે તેમ કરો એ તાળું ખોલી જ નાખે, તાળું ખુલી જ જાય, એમાં સંશય જ નથી. ભગવાને કહ્યું, બ્રાહ્મણ છે એટલે હું તને એમ નહીં કહું તું આને માર, પરંતુ આ તાઈને મૂકવો ન જોઈએ. અને મારવાનો અર્થ એવો ન સમજશો વાલા વૈષ્ણવો કે કોઈને જીવથી જ મારી દેવો એટલે એ જ મૃત્યુદંડ કહેવાય. ક્યારેક કોઈનું જાહેરમાં અપમાન કરો ને એ પણ માણસનું મૃત્યુદંડ જ છે. આબરૂવાળો માણસ અપમાન થયા પછી જીવે ખરો, પણ એ એ જીવન જીવવા લાયક ન જીવતો હોય, સતત એને એનું અપમાન કોરી ખાતું હોય છે. ભગવાનના કહેવા અનુસાર અણસારને સમજી અને અર્જુને અશ્વત્થામાના કપાળમાં એક જન્મસિદ્ધ મણિ હતો, એ મણિ અને માથાના વાળ ઉતારી લીધા અને અપમાનિત કરીને છોડી મૂકે છે.
પછી પરમાત્માએ સૌને સાંત્વના આપી અને દ્રૌપદીના પાંચ દીકરાઓના એ ધડને અગ્નિ સંસ્કાર કરી અને પ્રભુ જ્યારે ફરી પાછા દ્વારિકા જવા માટે તૈયાર થયા, ભગવાનનો રથ તૈયાર થયો અને પરમાત્મા રથમાં બેસવા માટે જાય. એક સ્ત્રી આવી અને ભગવાનના પગ પકડે છે. પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગતપતે
નાન્યં ત્વદભયં પશ્યે યત્ર મૃત્યુઃ પરસ્પરમ.
યત્ર મૃત્યુ પરસ્પરમ. એક સ્ત્રી આવી, કોણ હતી? વિરાટ રાજાની દીકરી અને પાંડવોના વંશજ અભિમન્યુની વિધવા પત્ની ઉત્તરાજી આવી અને ભગવાનને પ્રાર્થના કરી કીધું, પ્રભુ બચાવી લો, હું મરી જાઉં તો ભલે મરી જાઉં, પણ મારા ઉદરમાં રહેલા ગર્ભને બચાવી લો, અશ્વત્થામા મારી નાખશે, બચાવી લો એને.